SBIમાં 0 બેલેન્સ એકાઉન્ટ ઓપન કરવા માટે લાઈવ પ્રોસેસનો વિડીયો બનાવ્યો છે. બેંકમાં પૈસા નહીં રાખો અને એકદમ મફત ખાતું ખોલો મોબાઈલથી ઘર બેઠા. તમારી પાસે ખાલી આધાર કાર્ડ, પાન કાર્ડ અને આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોય અને એમાં બેલેન્સ હોય તો તમે ઘર બેઠા SBIનું એકાઉન્ટ ખોલી શકો. અને એવા તમારા મિત્રો છે જેનું બેંકમાં એકાઉન્ટ નથી તો એમને આ વિડીયો મોકલો અને એકાઉન્ટ ખોલો. ફ્રીમાં છે, કોઈ ચાર્જ નથી. પૈસા અંદર નહીં રાખો તો પણ ચાર્જ નહીં લાગે અને મફત ખાતું ખોલવાનું અને ઘર બેઠા મોબાઈલથી ખોલી શકો એના માટે આપણે વિડીયો બનાવેલો છે. તો તમારા મિત્રોને શેર કરજો અને તો આપણે વિડીયો લાઈવ પ્રોસેસ દ્વારા બતાવીએ.
તો મિત્રો, લાઈવ ડેમો માટે પ્લે સ્ટોર ઓપન કરો. એમાં તમારે સર્ચ મારવાનું છે યોનો SBI banking lifestyle. આ એપ્લિકેશન ડાઉનલોડ કરો. નીચે લિંક પણ આપેલી છે ડિસ્ક્રિપ્શનમાં. પછી પરમિશન બધી આપી દેવાની છે, તો એનું મેન પેજ ખુલી જશે, બરાબર? તો આ વિડીયોમાં આપણે આ ખાતું ખોલવાની સંપૂર્ણ સરળ ગુજરાતીમાં માહિતી આપી છે. નાની નાની એવી વસ્તુનું ધ્યાન રાખવાનું છે. તો કઈ રીતનું કરવાનું છે, તો તમે નીચે જોઈ શકશો કે ઓપન સેવિંગ એકાઉન્ટ, તો ત્યાં તમારે ક્લિક કરવાનું છે. વિડીયો પૂરો જોજો મિત્ર, આમાં ઘણી બધી નાની નાની માહિતી છે. જે પણ સિમ કાર્ડ હોય એમાં રિચાર્જ હોવું જોઈએ અને આધાર કાર્ડ સાથે લિંક હોવું જોઈએ, બરોબર? તમારા સિમ કાર્ડમાં તો એ પસંદ કરવાનું છે. તમારા પહેલું છે કે બીજું છે. એક OTP પડશે, પછી તમારે એને અલો આપી દેવાનું છે, એટલે તમારું OTP automatic લઈ લેશે. ઘર બેઠા આરામથી એકદાણ વિડીયો જોશો, સરળ સ્ટેપ છે. તો હવે તમે ન્યૂ ટુ SBI આ ઓપ્શન તમારે આપી દેવાનું છે. નેક્સ્ટ ઓપ્શન આવશે, કારણ કે તમારે નવું ખાતું ખોલવાનું છે, બરોબર? તો open saving account residence India, તો આપણે એની પર પછી ક્લિક કરવાનું છે. હવે તમારે બ્રાન્ચ SBIની મુલાકાત લેવી છે કે નથી લેવી? તો વિધાઉટ બ્રાન્ચ, બરોબર? તો આપણે બેંકે ન જવું હોય તો વિધાઉટ બ્રાન્ચ સિલેક્ટ કરી દેવાનું છે. એક બે નાની વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું, એવું પણ તમને સમજાવું. Insta plus saving account, full KYC account verification, online જ બધું કરી શકશો. કોઈ કાગળ, કોઈ ઝેરોક્સ, કોઈ ફોટા, કોઈ વસ્તુ નહીં. તો એની પર તમારે ક્લિક કરવાનું છે, બરોબર? તમારા ફોનથી જ થઈ જશે. પછી એમાં ઝીરો પૈસા, પૈસા અંદર રૂપિયા ન હોય તો પણ કોઈ ચાર્જ લાગશે નહીં. લાઈફ ટાઈમ મેન્ટેન થશે અને ગમે એટલા પૈસા અંદર રાખી શકશો. પ્લસ તમે સેલેરી એકાઉન્ટ હોય તો તમારે નીચે જે ડોટ આપેલું છે, "I want to open a salary account", જો સેલેરી એકાઉન્ટ હોય તો જ તમારે ક્લિક કરવાનું છે, નકર એની ઈ બોક્સને દબાવવાનું નથી અને ડાયરેક્ટ સબમિટ કરી દેવાનું છે. આ મિત્રો ખાસ ધ્યાન રાખજો, બરોબર? જો સેલેરી આવતી હોય તો તમારે સેલેરી એકાઉન્ટ ખોલાવવાનું છે. પછી તમારે આપી દેવાનું સ્ટાર્ટ ન્યૂ એપ્લિકેશન. તો તમારી એમ્પ્લોય ડિટેલ પૂછશે બધી, જો તમે સેલેરી એકાઉન્ટ આપ્યું તો એ આપણે કરવાનું નથી. તો તમે નીચે જોશો, આપણે ઓલું ખોલવાનું છે, "My employee is not listing", તો આપણે એની પર ક્લિક કરીને નેક્સ્ટ કરી દેવાનું છે. પછી તમારે વિડીયો KYC product information, તો full KYC account opening video call દ્વારા KYC થઈ જશે, પેપરલેસ થશે. પછી બ્રાન્ચ SBIની મુલાકાત, બેંકે નહીં જવું પડે અને પર્સનલ રૂપે ડેબિટ કાર્ડ, મતલબ એક ATM card પણ તમને મળશે. પછી તમારે નો મોર નેક્સ્ટ કરી દેવાનું છે અને ડાઉનલોડ યોનો, એના વિશે આ તમામ OTP બધું લખેલું છે ઓપનિંગ એકાઉન્ટનું. પછી તમારે તમારો મોબાઈલ નંબર અને તમારું જે જીમેલ એકાઉન્ટ છે એ બે અહીં નાખવાનું છે. ઉપર મોબાઈલ નંબર, નીચે જીમેલ, બંનેમાં OTP પડશે, બરોબર? આ બે વસ્તુ નાખી દો, સબમિટ કરી દો.
ઓટીપી આવી ગયો છે, તો આપણે એને બંને ફોનનો, મોબાઈલનો ઓટીપી મોબાઈલના ખાનામાં અને જીમેલનો ઓટીપી જીમેલના ખાનામાં નાખી દઈશું. બરાબર, બે અલગ અલગ છે, ખાસ અહીંયા ધ્યાન રાખજો. પછી એક પાસવર્ડ તમારે બનાવવાનો છે 8 આંકડાનો, જેમાં એબીસીડીના અક્ષર અને આંકડા પણ હોય, 1 2 3 4 5 @ જેવું. જેમ દાખલા તરીકે, ઉદાહરણ તરીકે હું બતાવું અહીંયા, તો એક પાસવર્ડ તમારે લખી રાખવાનો છે. જો અહીંયા લખી ravi@123, એ રીતનું તમારું નામ, સરનેમનું કંઈ પણ તમે બનાવી શકશો, બરાબર. પછી એક ક્વેશ્ચન પૂછશે, તમારી સ્કૂલ, તમારું નામ, બરાબર. તો એ કોઈ પણ એક પસંદ કરીને એનો તમારે જવાબ આપી દેવાનો છે. પછી નેક્સ્ટ કરી દેવાનું છે. ઓકે, પછી ફટકા જે વિદેશમાં રહેતા હોય એના માટે છે, આપણા માટે જ કાંઈ છે નહીં. તો એની પર ક્લિક કરીને તમારે નેક્સ્ટ કરી દેવાનું છે. પછી તમારે પાછું નેક્સ્ટ કરી દેવાનું છે, I agree to, નીચે જઈ. પછી એન્ટર આધાર નંબર. હવે તમારું જે આધાર કાર્ડના નંબર આપેલો છે એનો આપણે અહીંયા નાખવાનો આવશે, એનો પણ ઓટીપી વેરિફિકેશન કરવાનું છે. તો તમારો જે પણ આધાર નંબર છે એ તમારે અહીંયા નાખી દેવાનો. ગેટ ઓટીપી એટલે તમારા મોબાઈલ નંબરમાં ઓટીપી આવશે. ઓટીપી નાખીને પછી નેક્સ્ટ કરી દેવાનું છે. તમારે સક્સેસફુલ થઈ ગયું, ઓટોમેટિક જ લઈ લેશે. પછી તમારી આધારની જે પણ ડિટેલ છે, જન્મ તારીખ, જેન્ડર, જન્મ, બરોબર, નામ, એ બધું અહીંયા આવી જશે. આધાર કાર્ડ નાખી દો એટલે. પછી તમારે નેક્સ્ટ નીચે છે એ આપી દેવાનું છે. હવે પર્સનલ ડિટેલમાં તમારું એડ્રેસ, જે પણ ગામ હોય, પિનકોડ હોય, શહેર હોય, સિટી, એનું નાખી દેવાનું છે. તો મિત્રો, ગામડામાં થોડીક એની જે welcome kit છે, પાસબુક, એટીએમ કાર્ડ, એ મોડું પહોંચે છે અને સિટીમાં રહે તમને 3 દિવસની અંદર, ઓલામાં અઠવાડિયું હોઈ જાય છે. જે પણ તમારે લાગુ પડતું હોય, ડિસ્ટ્રિક્ટ, સ્ટેટ, ગુજરાત, જિલ્લો, એ બધું નાખીને તમારે નીચે બોક્સ ઉપર ક્લિક કરી અને નેક્સ્ટ આપી દેવાનું છે. પછી નીચે નેક્સ્ટ આપી દઈશું. તો એક બીજું ડિફરન્ટ એડ્રેસ નાખવું હોય તો પણ તમે નાખી શકો, નોકરી કરતા હોય અથવા કંઈ કામ કરતા હોય એ જગ્યાનું, તો એ પણ તમે નાખી શકો. અત્યારે તમે બીજી નોકરી જોબ કરો છો અથવા તમારું એની એડ્રેસ પણ ત્યાં તમે લોકેશન, એરિયા, સિટી, બરોબર. હવે એ એડ્રેસ ઉપર કેટલા ટાઈમથી તમારા જૂના એડ્રેસ ઉપર રહ્યો છો એ લખવાનું છે. તો જેટલા વર્ષથી તમે રહેતા હોય એ નાખી દો. પછી આ છે એના બોક્સ છે, એના ઉપર ક્લિક કરી અને નેક્સ્ટ કરી દેવાનું છે તમારે. ઓકે, પછી ઓકે આપી દેવાનું. પછી પર્સનલ ડિટેલમાં તમારું પાન કાર્ડ છે, એના જે મેન અક્ષર છે એ પાન કાર્ડના, એ તમારે ત્યાં નાખવાના છે. એટલે તમારી બધી ડિટેલ આવી જશે. તમારો ફોટો છે, બરોબર, આધારનો, પાન કાર્ડનો. પર્સનલ ડિટેલમાં એડિશનલ ડિટેલ, પછી તમે કેટલું ભણેલા, એજ્યુકેશન 12 પાસ, એસએસસી, બરોબર, જે પણ હોય તમારે અભ્યાસનું. પછી મેરેજ સ્ટેટસ, તમે પરણેલા છો કે કુંવારા, અનમેરિડ, બરોબર. જન્મનું એડ્રેસ છે, બર્થડે પેલેસ. પછી આ સ્ત્રીઓ માટે છે, જેમને લગ્ન પહેલાં અને લગ્ન પછી માટે, એ આપણે જરૂરી નથી. એમના ફાધરના નામ ચેન્જ થતા હોય, સરનેમને ચેન્જ થતું હોય તો, બરોબર.
પછી તમારી મમ્મીનું નામ, મધરનું નામ નાખવાનું છે, પપ્પાનું નામ નાખવાનું છે. પછી ઓકે આપીને નેક્સ્ટ કરી દેવાનું છે. પછી તમે સેલેરી કરો છો, ધંધો કરો છો, તો જે હોય એકાઉન્ટ બિઝનેસ, તો એ નાખી દો, બરોબર. તમારી જે કેટેગરી હોય, સર્વિસ કરતા હોય તો નોકરી, અધર બિઝનેસ. પછી તમારે એડિશનલ ડિટેલ્સમાં કોર્પોરેટ, આમાં તમારી ઇન્કમ લખવાની છે, જે પણ વાર્ષિક ઇન્કમ છે એક વર્ષની, બરોબર. અને તમે ઓબીસી છો, જનરલ છો, એસટી, એ પણ સિલેક્ટ કરી દેવાનું છે. અને નોમિનેટ વારસદાર, એમાં તમે તમારી પત્ની, પપ્પા, ભાઈનું નામ નાખી શકો છો, નોમિની, બરોબર. તો તમને જે લાગુ પડતું હોય એ તમે નાખી દો. પછી તમારે ઓકે આપી દેવાનું છે. તો બ્રાન્ચની visit, no branch available for your pin code. તમે જો પિનકોડ નાખશો તો તમારી નજદીકની બ્રાન્ચ હોય એ લઈ લેશે. પછી તમારે નેક્સ્ટ કરી દેવાનું છે, ઓકે નીચે આપેલું છે. સિલેક્ટ your home branch, નજદીકની જે પણ બ્રાન્ચ હોય એ તમને એનો કોડ, બ્રાન્ચ નેમ આવી જશે, બરાબર. જે પણ સિટી લાગુ પડતી હોય નજદીકનું તમે નાખશો થોડુંક, તમારું જે પણ ભાવનગર, તળાજા, મહુવા, ગારિયાધાર, રાજકોટ, અમરેલી, જુનાગઢ જે પણ લાગુ પડતું હોય ના નાખશો એટલે આવી જશે એ બ્રાન્ચ. સિલેક્ટ your branch છે તો તમને એ બ્રાન્ચનું એડ્રેસ ને બધું આવી જશે. પછી નેક્સ્ટ કરી દેવાનું, editing next, terms and condition તમારે જોઈ લેવાની છે. પછી એની પર ક્લિક કરીને નેક્સ્ટ કરી દેવાનું છે. ઓટીપી આવશે પછી એક મોબાઈલ નંબર ઉપર, એ તમારે અહીંયા ફિલ કરી દેવાનો છે. પછી નેક્સ્ટ કરશો એટલે ડેબિટ કાર્ડમાં તમારે કંઈ નામ લખાવવું હોય, ભલે તમારું નામ જે પણ હોય, તમારે બીજું કંઈ પણ લખાવવું હોય તો તમે ડેબિટ કાર્ડ, એટીએમ કાર્ડમાં નામ લખાવી શકશો. તો એની ઉપર તમારે જે પણ નામ લખાવવું છે એ ત્યાં લખી દો, બરોબર. પછી તમે નીચે જઈને નેક્સ્ટ આપી દો. પછી આ તમારી એપ્લિકેશનનો નંબર છે, આ તમે એક જગ્યાએ નોટ કરી રાખજો, કોઈ પણ ટોકન નંબર છે, આ જે ઓનલાઈન પ્રોસેસ કરી એનો નંબર છે, તો ખાસ આ તમારે એક જગ્યાએ લખી રાખવાનો છે, કારણ કે કંઈ પણ પ્રોસેસ હોય તો આ નંબર, કંઈ પ્રોબ્લેમ થયો તો આ નંબર નાખવા થાય એટલે પ્રોસેસ ત્યાંથી પાછી ચાલુ થઈ જાય. પછીનું ખાસ મહત્ત્વનું કામ છે, એને નેક્સ્ટ કરી દો, જે વિડીયો કેવાયસી છે. તો એમાં તમારે મોબાઈલ એકદમ બંધ રૂમ હોય, કોઈ અવાજ ન હોતો એ જગ્યાએ જઈ અને વિડીયો કેવાયસી કરવાનું છે. તો એની સામે એના જે અધિકારી હોય એ તમારી સામે પાન કાર્ડ, આધાર કાર્ડ તમારે સાથે રાખવાનું છે અને કોળો કાગળ ને પેન, બરોબર. તો એ તમને વિડીયો કોલિંગ કરશે, તમે આપી દેશો સ્ટાર્ટ જર્ની, બરોબર.
તો તમારી સામે એસબીઆઈનો જે પણ વ્યવસ્થિત માણસ છે એ તમારી સામે વિડીયો કોલ કોન્ફરન્સમાં આવી જશે અને તમને એ બતાવવાનું કહેશે, આધાર કાર્ડ બતાવો, પાન કાર્ડ બતાવો. તમારે ઓરિજિનલ વસ્તુ બતાવવાની છે અને તમને બે ત્રણ સવાલ ક્વેશ્ચન કરશે, એનો તમારે જવાબ આપી દેવાનો છે. પાન કાર્ડ દેખાડવાનું છે ઓરિજિનલ, આધાર કાર્ડ દેખાડવાનું, સાઇન કરીને બતાવવાની છે. એની સામે તમારે જે પણ સાઇન કરવાની છે તો એની સામે વિડીયોમાં બતાવવાની છે. તો એ કમ્પ્લીટ થઈ ગયા પછી તમારું એકાઉન્ટ છે એની પર thank you અને